નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજનો અંક શરૂ કરીએ એ પહેલાં તમને એક નમ્ર વિનંતી છે. મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોવ અને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ શેર કરી અમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધારતા રહેજો, એટલે હું તમારા સુધી નવી નવી વાર્તાઓ, સત્ય ઘટનાઓ અને નવલકથાઓ કહેતી રહું. તો ચાલો મિત્રો, આજનો અંકમાં આગળ શું શું થવાનું છે તે જાણીએ. તો મિત્રો, આજે એક નવો માણસ ઉમેરાશે આજની નવલકથામાં, જેનું નામ નિકુલ છે અને શ્વેતાનો સેકેટરી બનવાનો છે. નિકુલ તો આત્મવિશ્વાસથી બધું પોતાનું કરી લે છે. શ્વેતા એની સામે શોભાની પૂતળી તો નહીં બની જાય ને? શું એ શ્વેતાનો ફ્રેન્ડ બનશે? કદાચ ફ્રેન્ડને બદલે લવર તો નહીં બની જાય ને? શું શ્વેતા એના તરફ ખેંચાતી તો નથી ને? પોતાના સ્વપ્ન પુરુષ ઢાંચામાં તો નથી ઢાળતી ને? મનગમતી કલ્પનાના લગામ વગરના ઘોડાઓ ચારે દિશામાં દોડાવતી હતી. શ્વેતા પોતે પરિણીત સ્ત્રી હતી, વિધવા કે સધવા તે પોતાના મગજમાં અસ્પષ્ટ હતું. સુંદરલાલ શેઠે તેના પુનર્લગ્ન કરાવી સ્વહસ્તે વિદાય કરવાની વાત કરી હતી. પોતે સુવર્ણાબેનને આશા આપી હતી કે અક્ષયને પાછો મેળવશે અને સાચવશે. ભટકેલા બેફામ દોડતા માનસિક ઘોડાઓ દોડી દોડીને થાકીને જાતે જ પોતાના તબેલામાં
જાતે જ પોતાના તબેલામાં આવી જતા હતા.
તો મિત્રો, ચાલો આપણે વિસ્તારથી આ નવલકથાને આગળ વધારીએ અને સવિસ્તારથી જાણીએ કે આગળ શ્વેતાની જિંદગીમાં શું શું બનાવો બન્યા. આસમાની રંગની નેવી બ્લુ રેશમની ચળકતા એમ્બ્રોઇડરીવાળી સાડી પહેરેલી શ્વેતા સાથે સુવર્ણાબેન 4ને બદલે 3 વાગ્યે ઓફિસમાં આવી પહોંચ્યા. સુવર્ણાબેનનો ઠઠારો ઓછો ન હતો. સંપત્તિનો પ્રભાવ વેશભૂષા અને ચહેરા પર છલકાતો હતો. દાદાજી અને જગદીશ લાલાજી પાસે ગયા. સુવર્ણાબેન સીધા શેઠની ઓફિસમાં ગયા. શ્વેતાની નજર યોગેશભાઈ પડતા તે દોડતી એની પાસે પહોંચી ગઈ. યોગેશભાઈએ એને બાથમાં લઈ એના માથા પર આશીષનું ચુંબન કર્યું. બહેની, એક જ અઠવાડિયામાં કેટલી સુકાઈ ગઈ? તબિયત તો સારી છે ને? મોટાભાઈ, તમને તો કાયમ હું સુકાયેલી જ લાગુ છું, પણ આ તો ચુસ્ત સાડી પહેરવાની સ્ટાઇલની કમાલ છે. સ્લિમ લાગુ છું ને? Thanks, ખરેખર તો 1 કિલો વજન વધ્યું છે. તમારી વાત કરો, આજે છેલ્લા દિવસે પણ છેલ્લી ઘડી સુધી કામ કર્યા કરવાના છો કે? છેલ્લો દિવસ છે એટલે તો કંઈ પેન્ડિંગ નથી રાખવું. કદાચ તને શેઠજીએ વાત ન પણ કરી હોય. આજે સવારે જ નક્કી થયું. શેઠજી કાચા નથી.
મારા બદલામાં એણે શ્રીવાસ્તવને અહીં ખેંચી લીધો છે. લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સનો ગ્રેજ્યુએટ છે. ફાંકડો અને હોશિયાર છોકરો છે. એ તારા આસિસ્ટન્ટ તરીકે કામ કરવાનો છે. જોલી માણસ છે. એ પણ આજે આવશે. ભાભી અને સૌરભ દેખાતા નથી? એ 4 વાગ્યે જ આવશે. વહેલા આવે તો અહીં કામ કરતા સ્ટાફને ડિસ્ટર્બ થાય. એ સીધા ક્રિષ્ના પર જ જશે. હવે શ્વેતાને ખ્યાલ આવ્યો કે કેટલીક નજરો એ ભાઈ-બહેન પર મંડાયેલ હતી. ચાલો ત્યારે હું બાપુજી પાસે જાઉં છું. લગભગ 3 અઠવાડિયા પહેલાં જ આ જ ઓફિસમાં નોકરીના ઉમેદવાર તરીકે શેઠજી પાસે જઈ રહી હતી. આજે એક માલિક તરીકે તે એના સસરાજી પાસે જઈ રહી હતી. લગભગ 52 વર્ષની ઉંમરના શેઠજીના સેકેટરી દીનાબેન ભરૂચા શ્વેતાને જોઈને ઊભા થઈ ગયા અને એને માટે બારણું ખોલી આપ્યું. દીનાબહેન પ્રભાવશાળી અને ઠરેલ ડિવોર્સી પારસી બાનું હતાં. શેઠજી એને મિસ ભરૂચા કહેતા. બળેવને દિવસે એમની પાસે રાખડી બંધાવતા. ભાઈબીજને દિવસે સુવર્ણાબેન સાથે એમને ત્યાં જમવા જતા. મોટાભાઈએ આ વાત એક બળેવને દિવસે જ કહી હતી. નમસ્તે આન્ટી. શ્વેતાથી આપોઆપ કહેવાઈ ગયું. શ્વેતા શેઠજીની ઓફિસમાં દાખલ થઈ. આવ દીકરી આવ. સસરાજીએ આવકાર આપ્યો. તમે વહેલા આવ્યા તે ઘણું સારું કર્યું. તારી ઓફિસ તૈયાર થઈ ગઈ છે, જરા જોઈ લે. હજુ 2 દિવસ છે, તારે કંઈ સુધારો-વધારો કરવો હશે તો સોમવાર પહેલાં થઈ જશે. ચાલો આપણે શ્વેતાની ઓફિસમાં જઈએ. શેઠજીની 30 બાય 30 ઓફિસની બંને બાજુ 30 બાય 20ના બે રૂમો હતા. જમણી બાજુના રૂમમાં અક્ષયની ઓફિસ હતી. ડાબી બાજુ પ્રાઇવેટ કોન્ફરન્સ રૂમ હતો જેને શ્વેતાની ઓફિસમાં કન્વર્ટ કરવામાં આવ્યો હતો. શ્વેતાની આ ઓફિસની મધ્યમાં યુ શેપનું મોટું ડેસ્ક હતું. ડેસ્ક પર ડાબી બાજુ ચાર જુદા જુદા રંગના ફોન હતા. જમણી બાજુ બે ડેસ્કટોપ અને એક લેપટોપ કોમ્પ્યુટર હતું. ઓફિસની ડાબી બાજુની દિવાલ ટીવી મોનિટરોથી ભરેલી હતી. સ્ટોક માર્કેટના જુદા જુદા ટિકરો જમણેથી ડાબી બાજુ સરતા રહેતા હતા. ઓફિસના બંને ફ્લોર પર wireless hidden surveillance video camera રાખવામાં આવ્યા હતા. દિવાલ પરના બે મોનિટરો પરથી ઓફિસના બંને ફ્લોરની એક્ટિવિટી જાણી શકાતી હતી. મહેમાનો સાથે મંત્રણા માટે રૂમમાં એક તરફ સામસામે બે સોફા અને વચ્ચે એક ચેર હતી. ફ્લોર પર પગની પાટલી ખૂંપી જાય એવી વેલ્વેટી કાર્પેટ હતી.
રિસેસ લાઇટિંગ આછો પ્રકાશ પાથરતી હતી. આગળ પાછળની દીવાલ સી થ્રુ મિરરવાળી હતી. આગળથી ઓફિસનો ભાગ અને પાછળથી નરીમાન પોઈન્ટનો પ્રવૃત્તિથી ધમધમતો વિસ્તાર જોઈ શકાતો હતો. અંદરથી બહારનું જોઈ શકાતું હતું પણ બહારથી કંઈ જ અંદરનું જોઈ ન શકાય એવું પ્રકાશ આયોજન થયેલું હતું. એક તરફ મિની પેન્ટ્રી હતી અને નાના કાઉન્ટર પર કોફી મેકર, ટોસ્ટર અને માઇક્રોવેવ હતું. કાઉન્ટરની નીચે નાનું ફ્રિજ હતું. શેઠની અને શ્વેતાની કોમન દીવાલની વચ્ચે એક ઇલેક્ટ્રોનિક ડોર હતું જે રિમોટ કંટ્રોલથી ખોલી શકાતું હતું. ડોર ખુલતા પહેલાં 90 સેકન્ડ વોર્નિંગ લાઇટ ઝબૂકતી. આખો રૂમ સાઉન્ડ પ્રૂફ હતો. રૂમની બહાર સેકેટરીનું ડેસ્ક હતું. વિદાય લેતા યોગેશભાઈની સેકેટરી નીમા શ્વેતાની સેકેટરી થવાની હતી. શેઠજીએ બધી વિગતો વિસ્તારથી સમજાવી. એમણે પૂછ્યું, "બીજી કોઈ જરૂરિયાત બાકી રહી ગઈ છે?" શ્વેતા લક્ઝરીની કલ્પના કરી શકે તેના કરતાં પણ વાસ્તવિકતા વધુ સમૃદ્ધ હતી. સુવર્ણાબેનનો સ્વભાવ હંમેશા કંઈક ઉણપ શોધી કાઢવાનો હતો. એમણે કહ્યું કે આ રૂપાળી શ્વેતાની ઓફિસ છે. દીવાલ પર એકેય સારું ચિત્ર કેમ નથી? સામેની દીવાલના બંને ખૂણા ખાલી છે. એક ખૂણામાં સ્ટેચ્યુ ફાઉન્ટન મુકાવો અને બીજા ખૂણામાં સરસ પ્લાન્ટ મુકાવો. શેઠને બીજી ઘણી વાતો કરવાની હતી. એમણે ટૂંકમાં જ પતાવ્યું, "એ પણ થઈ જશે." શેઠજીએ ડેસ્ક પરનું રિમોટ હાથમાં લીધું. દીવાલ પરના મોનિટર પર એક રાજકુંવર જેવો યુવાન ઉપસી આવ્યો. "આ છે નકુલ. નકુલ શ્રીવાસ્તવ. આખી ઓળખાણ પછી આપીશ. જેમ તારા મોટાભાઈ આપણે ત્યાંથી શિવરાજમાં જાય છે તેમ નકુલ શિવરાજમાંથી આપણે ત્યાં આવે છે. મેં શિવુ સાથે લડીને એને આપણે ત્યાં ખેંચી લીધો છે. લંડનમાં ભણેલો છે. ખૂબ બ્રાઈટ છે. એ તારા આસિસ્ટન્ટ તરીકે કામ કરશે. માની લે કે એ ઘરના છોકરા જેવો જ છે. પરાણે વહાલો લાગે એવો છે. નિરાંતે એના વિશે વાતો કરીશું. અત્યારે નજર માંડી લે." કોલેજિયન છોકરીની સ્ટાઈલ પ્રમાણે બે હોઠો વચ્ચેથી એક ધીમી સિસોટી નીકળી ગઈ. સદભાગ્યે કોઈના ધ્યાનમાં ન આવ્યું. શ્વેતા એ હેન્ડસમ યુવાનને મન ભરીને જોવા ઈચ્છતી હતી. પણ રિમોટનું બટન દબાયું અને ઓફિસ ફ્લોર દેખાયો. આપણા બધા એમ્પ્લોયી પર નજર મારી લે. વ્યક્તિગત ઓળખાણ ધીમે ધીમે થતી રહેશે. દરેક વ્યક્તિની પર કેમેરો ઝૂમ થઈ શકે છે. જો, આ તારા મોટાભાઈ. એના કોમ્પ્યુટરના સ્ક્રીન પર નિફ્ટીનો ચાર્ટ છે. પાસેની પેન્સિલની અણી તૂટેલી છે. તને ખ્યાલ આવશે કે આ રીતે સ્ટાફની નાનામાં નાની એક્ટિવિટી પર નજર રાખીને આપણો બિઝનેસ સંભાળી શકશે. મને તારા સ્ટાફ પર પૂરો વિશ્વાસ છે. આનો ઉપયોગ હું સ્પાઈંગ માટે નથી કરતો. ધંધા અંગેની માહિતી એમને કેબિનમાં બોલાવ્યા વગર જ જાણી લઉં છું. જો, 4:10 થઈ ગઈ છે. બધાએ કામ સમેટવા માંડ્યું છે. આપણે પણ નીકળીશું હવે. બાપુજી, જતાં પહેલાં જરા અક્ષયની ઓફિસ જોઈ લઉં? શ્યોર બેટા. શેઠજીએ જમણી બાજુનો રૂમ રિમોટથી ખોલ્યો. એક મોટા ડેસ્કની સામસામે બે ચેર, બે લેપટોપ, દીવાલ પર 60 ઇંચનું ફ્લેટ ટીવી, એક મોટો સોફા બેડ, ડીવીડી પ્લેયર વગેરેથી સજાવેલો રૂમ ઓફિસને બદલે હોટેલના બેડરૂમ જેવો લાગતો હતો. રૂમની દરેક બારીઓ હેવી ડ્રેપથી કવર થયેલી હતી. સ્ટાફમાં એની હાજરી ગેરહાજરીની ભાગ્યે જ નોંધ લેવાતી. શેઠજીએ પણ લાંબા સમયથી એના રૂમમાં જવાનું બંધ કર્યું હતું. શ્વેતા જ્યારે ક્રિષ્ના પર પહોંચી ત્યારે સુદામા બેન્ક્વેટ હોલ લગભગ ભરાઈ ગયો હતો. ટીનાબેન બધાનું સ્વાગત કરતા હતા. બધાના હાથમાં પોતપોતાની પસંદગીનું નોન આલ્કોહોલિક મોકટેલ હતું. બેકગ્રાઉન્ડમાં સિતારના સૂરો રેલાતા હતા. શેફાલીભાભી અને સૌરભ આવી પહોંચ્યા હતા. સૌરભની નજર પડતાં જ તે શ્વેતાને વળગી પડ્યો. ફૂફી, મને તારા વગર જરાયે ગમતું નથી. તારા લગ્ન કેન્સલ કરીને પાછી આપણે ત્યાં આવી રહે. ભાભીએ નાક પર આંગળી મૂકી ચૂપ રહેવા ઇશારો કર્યો. ભાભીએ હગ કરતાં ધીમે રહીને કાનમાં પૂછ્યું, બહેની સુખી તો છે ને? વળગણમાંથી છૂટા થતાં શ્વેતાએ બોલ્યા વગર આંખના પલકારાથી જ હકારમાં જવાબ આપ્યો ભાભીને. તો મિત્રો, મારી ચેનલ પર નવા હો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો બે હાથ જોડી નમ્ર વિનંતી છે, અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. શ્વેતાની નજર એના આસિસ્ટન્ટ નકુલ શ્રીવાસ્તવને શોધતી હતી. સો સવાસોના ટોળામાં એને ઓળખવો શી રીતે? મોટા ભાઈને પૂછવાનો વિચાર કરતી હતી ત્યાં જ શિવાનંદ એના કુટુંબ સાથે હોલમાં દાખલ થયા. સુંદરલાલ અને શિવાનંદ બંને પરસ્પર ભેટ્યા. શ્વેતાએ શિવાનંદની ઘણી વાતો સાંભળી હતી, એના ફોટા પણ જોયા હતા. લગ્નમાં અપલક ઝપલક આવીને આશીર્વાદ આપીને ચાલ્યા ગયા હતા, પણ ક્યારેય એમની સાથે વાત કરવાનો પ્રસંગ આવ્યો ન હતો. એની સાથે પાર્વતી આંટી હતા. એની સાથે નાની બેબીનો હાથ પકડીને ચાલતો એક સોહામણો યુવક હતો. સફેદ ડિઝાઇનર જીન, મરૂન કલરનું અને બટન ટાઈપ પોલો ટી-શર્ટ. સપ્રમાણ અને આકર્ષક બાંધો, ભૂરી હસતી આંખો, ગાલ પર નાનું ખંજન અને ગુચ્છાદાર લાઇટ બ્રાઉનિશ વાળ.
આ યુવક જ નકુલ હોવો જોઈએ. નકુલ સીધો જ શ્વેતા પાસે પહોંચી ગયો. નમસ્તે શ્વેતાજી, I am your assistant Nikul Srivastava. Sorry we are little late because of our little princess. Glad to meet you Mister Srivastavji. And now on I am not Shwetaji. Please just say Shweta. Is your order ma'am? No, it's friendly request. I will try my best ma'am. Please listen. No Shwetaji, no ma'am, no madam. Call me just Shweta. Okay boss, I will try. But is an unethical. You are undefeatable Mister Srivastava. Not me Srivastava, please just Nakul. બંને હસી પડ્યા. યોગેશભાઈ ત્યાં આવી પહોંચ્યા. હું તમારી ઇન્ટ્રોડક્શન કરાવવાનો જ હતો, પણ તમે તો જાતે જ કરી લીધી. આ છે મારી બહેન શ્વેતા. નાના શેઠ અક્ષયકુમાર સાથે થોડા દિવસ પર જ લગ્ન થયા છે તે તો તમે જાણો જ છો. હનીમૂન પરથી આજની પાર્ટી માટે 2 દિવસ વહેલા આવવું પડ્યું. તમે બંને સાથે કામ કરવાના છો. તમને કામ અંગે કોઈ પણ મૂંઝવણ હોય તો મારા મોબાઈલ પર નિઃસંકોચ ફોન કરજો. I am available 24 365 for you. Shweta, આ છે મિસ્ટર નકુલ શ્રીવાસ્તવ. ઇન્ટરનેશનલ ફાઇનાન્સિંગમાં એક્સપર્ટીઝ છે. શિવુકાકાના સન રાજુભાઈના સાળા છે. બંને શેઠે કુળદીપકોના સાળાઓની અદલાબદલી કરી છે. Real even exchange. એપાઇટાઇઝર્સ પૂરા થઈ જાય તે પહેલાં તમને બંનેને થોડા કી પર્સન સાથે ઓળખાણ કરાવી દઉં. ત્રણેય જણાએ જુદા જુદા ટેબલ પર ફરી હલ્લો હાય કરવા માંડ્યું. દરેક રાઉન્ડ ટેબલ પર દસ દસ જણ બેઠા હતા. વીઆઈપી ટેબલ પર સુંદરલાલ અને સુવર્ણાબેન, શિવાનંદ, પાર્વતીબેન અને પ્રાચી, તેમની બાજુમાં સૌરભ, યોગેશભાઈ અને હેમાલી અને બાજુમાં શ્વેતા અને નિકુલ બેઠા હતા. એપેટાઇઝર અને ડિનરની વચ્ચે સુંદરલાલ યોગેશભાઈની વિદાય અને શ્વેતા તથા નકુલની નિમણૂક અંગે કંઈક બોલવાના હતા. અચાનક નિકુલ કોર્ડલેસ માઇક સાથે જરાયે સંકોચ વગર પોતાની ખુરશી પર ઊભો થઈ ગયો. Your attention please, your attention please કરતો બધાની નજર નિકુલ પર મંડાઈ. રમતિયાળ શૈલીમાં એણે શરૂ કર્યું, સોમવારથી હું શ્વેતા મેડમનો સહાયક અને આપ સૌનો સહકાર્યકર્તા બની રહીશ.
પૂજ્ય શ્રી સુંદરલાલ શેઠ માટે આપ સૌની સાથે કામ કરવાની તક મળી છે તે બદલ હું મારી જાતને ભાગ્યશાળી સમજું છું. મને એક અફસોસ જરૂર રહેશે. ફાઇનાન્શિયલ ક્ષેત્રમાં જેનું નામ માનપૂર્વક લેવાય છે એવા વડીલ બંધુ જેવા શ્રી યોગેશભાઈ સાથે કામ કરવાની તક ન મળી. પિતાતુલ્ય પૂજ્ય શ્રી શિવાનંદજીના હાથ નીચે મેં ઘણું શિક્ષણ અને ગાંભીર્ય મેળવ્યું છે. છતાંયે કોઈ કોઈ વાર સ્વભાવગત વાંદરાવેડા કરી લઉં છું. I hope my boss Madam Shwetaji will overlook my drawback. શ્વેતાએ હસતાં હસતાં નકારમાં માથું હલાવ્યું. આખા હોલમાં હાસ્યનું મોજું પ્રસરી ગયું. Okay, okay, I promise I will behave myself. Nikul ખુરશી પરથી ઉતરી હોલની વચ્ચે જઈને ઊભો રહ્યો. આ અનરિહર્સલ પ્રોગ્રામ હતો. અને ચાલુ રાખ્યું, આપ સૌના સહકારથી આપણે શ્વેતાજીને દલાલ સ્ટ્રીટની નેતાજી બનાવી દઈશું. માત્ર નેતાજી જ નહીં પણ સામ્રાજ્ઞી બનાવી દઈશું. This is our objective. This is our ultimate goal. સૌએ નિકુલને તાળીઓથી વધાવી લીધો. પ્રભુને એ જ પ્રાર્થીએ કે એ માટેની જરૂરી બુદ્ધિ અને શક્તિ આપણને મળી રહે. પૂજ્ય શ્રી શિવાનંદ શર્માના કુટુંબની શુભેચ્છાના પ્રતીક તરીકે એમની પૌત્રી અને my sweet niece Prachi is going to present nice prayer for us. Please give her big hands. ફરી એકવાર હોલ તાળીઓથી ગુંજી ઊઠ્યો. નિકુલે ભાણજી પ્રાચીને ઊંચકીને ટેબલ પર ઊભી કરી દીધી. પ્રાચીએ જૂની ફિલ્મ ગુડ્ડીની લોકપ્રિય પ્રાર્થના 'હમકો મન કી શક્તિ દેના' શરૂ કરી. શ્વેતા નિકુલની બેફિકરી અદાથી પ્રભાવિત થઈ ગઈ. He became self appointed master of ceremony. He stole the show. એણે રમતાં રમતાં પોતાની લીડરશીપ ક્વોલિટીનું પ્રદર્શન કરી દીધું. આ મારો આસિસ્ટન્ટ તો મારો બોસ બનવાને લાયક છે. નવા વાતાવરણને પણ કેટલા આત્મવિશ્વાસથી પોતાનું કરી લે છે. હું એની સામે શોભાની પૂતળી તો ન બની જાઉં ને? શું એ મારો ફ્રેન્ડ બનશે? કદાચ ફ્રેન્ડને બદલે લવર તો નહીં બની જાય ને? હું તો એના તરફ ખેંચાતી નથી ને? પોતાના સ્વપ્ન પુરુષ ઢાંચામાં તો નથી ઢાળતી ને? મનગમતી કલ્પનાના લગામ વગરના ઘોડાઓ ચારે દિશામાં દોડતા હતા. પોતે પરિણીત સ્ત્રી હતી, વિધવા કે સધવા તે પોતાના મગજમાં અસ્પષ્ટ હતું. સુંદરલાલ શેઠે તેના પુનઃલગ્ન કરાવી સ્વહસ્તે વિદાય કરવાની વાત કરી હતી. પોતે સુવર્ણાબેનને આશા આપી હતી કે અક્ષયને પાછો મેળવશે અને સાચવશે.
ભટકેલા બેફામ દોડતા માનસિક ઘોડાઓ દોડી દોડીને થાકીને જાતે જ પોતાના તબેલામાં આવી જતા હતા. આજે રવિવારની સવાર હતી. ખરેખર તો શ્વેતા મળસ્કું થતાં જ જાગી ગઈ હતી. તે જાગતી પથારીમાં પડી રહી તેના માનસપટ પર વીતેલા 3 અઠવાડિયાનું સિંહાવલોકન અને છેલ્લા 2 દિવસના બનાવોનું પુનરાવર્તન થતું હતું. ઓફિસ સ્ટાફની પાર્ટી કરતાં ગઈ કાલની ઓબેરોયની મીટિંગ તદ્દન જુદી જ હતી.
મીટિંગ તદ્દન જુદી જ હતી. બધાએ ફોર્મલ ડ્રેસ પહેર્યો હતો. સસરાજી સુંદરલાલ શેઠની સૂચનાથી પોતે પણ સાડીને બદલે ગ્રે કલરનો બિઝનેસ ડ્રેસ પહેર્યો હતો. સુવર્ણાબેને જાતે એના ગળામાં ટોપ અને જેકેટ વચ્ચે નેવી બ્લુ સ્કાર્ફ ગોઠવી આપ્યો હતો. નિકુળે ડાર્ક થ્રી પીસ સૂટ પહેર્યો હતો. શનિવારની મીટિંગમાં નિકુળના જરાયે વાંદરાવેડા દેખાયા નહીં. જાતે જાતે બધા સાથે હાથ મેળવતો, વર્ષોના પરિચિત હોય તેમ આત્મવિશ્વાસથી વાતો કરતો રહ્યો હતો. થોડો વધારે પડતો શાંત અને ગંભીર હતો. શ્વેતા સાથે થોડી ઔપચારિક વાતો સિવાય લગભગ અપેક્ષા જ કરી હતી એ પણ ખટક્યું હતું. કોકટેલ અવર્સ દરમ્યાન શ્વેતા સુંદરલાલ શેઠની સાથે જ ફરતી રહી હતી. નવી નવી ઓળખાણો કરતી રહી હતી. પ્રોફેશનલ મીટિંગનો માહોલ હતો. જુદી જુદી કંપનીઓ, અર્થતંત્ર, માર્કેટ ટ્રેન્ડ, સીઈઓના કૌભાંડો અને તેમના એફેર્સની ગોસિપો થતી રહેતી. કોઈક નેતા અભિનેતાઓના બ્લેકમની ઇન્વેસ્ટમેન્ટની માર્કેટ પર થતી અસરની વાત કરતા હતા તો કોઈ પોલિટિક્સ અને બજેટની વાતો કરતા હતા. ન્યૂઝ અને ટીવી રિપોર્ટર્સ પણ કેમેરા અને માઇક્રોફોન સાથે આમતેમ ફરતા હતા. બે જાણીતી ફાઇનાન્સ ફર્મની જોઇન્ટ મીટિંગ પહેલી જ વાર થતી હતી. એક સ્પેક્યુલેશન મર્જિંગનું પણ હતું. સુંદરલાલે અને શિવાનંદે છટ્ટાદાર ઇંગ્લિશમાં નવા માળખાના સંદર્ભમાં શ્વેતા અને નિકુળનો પરિચય કરાવ્યો. બંનેની ઝળહળતી શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવી બંનેનો ઉલ્લેખ પાણીદાર મોતી તરીકે કર્યો. યોગેશભાઈને તો વ્યાપારી જગત જાણતું જ હતું ને એમનો ઉલ્લેખ એક કિંમતી હીરા તરીકે થયો. તો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હો, હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી અને આ નવલકથા અંત સુધી સાંભળજો. યોગેશભાઈએ પણ બેનના મોફાટ વખાણ કર્યા. શક્તિ અને સરસ્વતી શ્વેતામાં એ સંયોજિત છે એ સિદ્ધ કરવા કોલેજની એનસીસી અને વોલેન્ટિયર હોમગાર્ડની પ્રવૃત્તિઓનો તથા ટેનિસ, સ્વિમિંગ અને કથક નૃત્યનો ઉલ્લેખ કરવાનું ચૂક્યા નહીં. તે નાની હતી ત્યારે મોટાભાઈ ઊંચકીને ઊંચે બેસાડતા, ખંભા પર બેસાડતા. ગઈકાલે પણ એને એવું જ કર્યું હતું ને બધાના માનસપટ પર ઊંચે બેસાડી હતી. શ્વેતા અતીતમાં સરતી હતી. College, NCC campus, exercise, parade અને મલ્હોત્રા હા, Malhotra. Athletic Malhotra, captain Malhotra, tall, dark અને હેન્ડસમ મલ્હોત્રા. કેપ્ટન મલ્હોત્રા. ડિસિપ્લિનમાં કાંઈ બાંધછોડ ન કરનાર કેપ્ટન મલ્હોત્રા. એણે જ શ્વેતાને પરેડમાં મોડી પડવા બદલ પરેડ ગ્રાઉન્ડ પર બધાની વચ્ચે 25 પુશઅપ્સ કરાવ્યા હતા. 25 શું, તે તો 100 પુશઅપ કરી શકવાને શક્તિમાન હતી. પણ આ તો પનિશમેન્ટ. નિષ્ઠુર મલ્હોત્રા. એ લેડીઝ રૂમમાં કેટલું રહી હતી પણ એ જ સાંજે બુકે લઈને અમારા ફ્લેટ પર આવ્યો હતો. ભાભીને રિક્વેસ્ટ કરીને શ્વેતાને જુહુ પર લઈ ગયો હતો. કેટલીવાર એણે સોરી કહ્યું હતું. અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, મરાઠી અને પંજાબીમાં નખરાળી માફી માંગી હતી. પછી તો તે વર્ષ દરમ્યાન અનેક સાંજ પાર્કમાં અને બપોર રીઝમાં ગાળી હતી. મૈત્રી જુદું સ્વરૂપ પકડે તે પહેલાં જ ભાભીએ પડદો પાડી દીધો હતો. મનહર, અમારી શ્વેતાને માટે અમદાવાદનો એક સરસ છોકરો જોવા આવવાનો છે એટલે કાલે તમે બહાર જઈ નહીં શકો. મલ્હોત્રા પરપ્રાંતનો, પરજ્ઞાતિનો અને ખાસ તો રંગમાં કાળો ધબ્બ હતો. તેજીને ટકોરો બીજે દિવસે પોસ્ટમાં ટૂંકો સંદેશો મળ્યો, "Dear Shweta, we will be the friends for the life. Is you need any help, I will be always available. M. M." એ મનોહર મલ્હોત્રા આજે બોમ્બેમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે હતો. એકાએક મગજમાં એક વિચાર ઝબક્યો. સાપ મરે નહીં, લાકડી ભાંગે નહીં અને કેથીને અક્ષયના જીવનમાંથી દૂર કરી શકાય. તે બેડમાંથી ઊભી થઈ ગઈ. ઝડપથી શાવર લઈ નીચે ડાઇનિંગ રૂમમાં પહોંચી ગઈ. વલ્લભ પૂજારૂમમાં ભગવાનને શણગાર કરતો હતો. એનું નિત્યક્રમ હતું. શ્વેતાને વહેલી ઊઠેલી જોઈને કિશન મહારાજ બ્રેકફાસ્ટ માટે પૂછવા આવ્યા. કિશનજી, તમે મારે માટે એક સરસ બ્લેક કોફી બનાવો અને આજે હું બધાને માટે નાસ્તામાં ઉપમા બનાવું છું. અરે મેડમ, તમે? મારે જોવું છે કે તમારી પરીક્ષામાં પાસ થાઉં છું કે નહીં. અને શ્વેતાએ દાણાદાર રવામાંથી લીલી ડુંગળી, થોડા લીલા વટાણા અને અડદના દાણા અને કાજુ, દ્રાક્ષ અને કોથમીર ભરપૂર ઉપમા બનાવી દીધો. કિચનમાંથી પરવારી કોફી મગ લઈને ન્યૂઝપેપર જોવા માંડ્યા. બધા જ પેપરના બિઝનેસ સેક્શનમાં ગઈ કાલની મીટિંગના અહેવાલ હતા અને ફોટા હતા. સમાચાર વાંચવામાં તેને ખ્યાલ પણ ન આવ્યો કે બા-બાપુજી ટેબલ પર આવી ચૂક્યા છે. ગુડ મોર્નિંગ દીકરી, આજે બહુ વહેલી ઊઠી ગઈ નહીં? શ્વેતાએ ઊભા થઈ બંનેના ચરણ સ્પર્શ કરતા જય શ્રીકૃષ્ણ કહ્યું. કિશન મહારાજ ચા, કોફી અને ગરમાગરમ ઉપમા લઈને આવ્યા.
સુવર્ણાબેનને માટે એકલા દૂધમાં આદુ, મસાલો, લીલી ચા, ફુદીનો, તુલસીના પાન અને 3 ચમચી ખાંડવાળી સ્પેશિયલ ચા બનતી. શેઠજી એને શંભુ મહારાજનો ઉકાળો કહેતા. શેઠજીએ પેપર જોતાં જોતાં જ ઉપમાની ચમચી મોંમાં મૂકી. હમ્મ, વાવ! એમણે બૂમ પાડી, કિશન મહારાજ, એ કિશન મહારાજ ઠપકો મળશે એમ ગભરાતા ગભરાતા આવ્યા, આજે તો તમે કમાલ જ કરી. This is the best upma. આજનું ઉપમા માટેનું બોનસ 100 રૂપિયા. મારા તરફથી 150 રૂપિયા. સુવર્ણાબેન પાછા પડે એમ ક્યાં હતાં? તેને પણ કહ્યું. હસતાં હસતાં શ્વેતાએ પ્રણાલિકા ચાલુ રાખી, મારા તરફથી 200 રૂપિયા. અને અંતે કિશન મહારાજ ધીમે રહીને બોલ્યા, મારા તરફથી પણ 450 રૂપિયા. મહારાજ, આજે છટકી તો નથી ગયું ને? તમે કોને બોનસ આપવાના છો? કોની વાત કરો છો? ઉપમા બનાવનારને? કોણે બનાવ્યો? કાંતામાસીએ? ના ના, શ્વેતા મેડમે. હેં? અરે, તું ઓફિસમાંથી કિચનમાં પહોંચી ગઈ? શ્વેતાએ પ્રત્યુત્તર આપ્યા વગર જ કિશન મહારાજને પૂછ્યું, કેમ કિશનજી, પરીક્ષામાં પાસ ને? હવે તમને કિચનમાં પ્રવેશ નહીં મળે. તમે કિચનમાં આવશો તો મારી નોકરીની સલામતી નહીં રહે. બધા હસી પડ્યા. દિવસની શરૂઆત સારી થઈ. કાલે તો આપણો અક્ષય આવી જશે. હું એરપોર્ટ પર રિસીવ કરવા જાઉં છું. સુવર્ણાબેનનું માતૃત્વ જાગ્યું. હા હા, કેમ નહીં, જરૂર જાવ, જવું જ જોઈએ ને. કેથી માટે પણ હાર તોરા લઈ જવાનું ભૂલશો નહીં. શ્વેતાએ સાંભળ્યું ન સાંભળ્યું કરી નાખ્યું અને સુવર્ણાબેનથી સોંસરો કટાક્ષ સહન ન થયો. તે ગમ ખાઈને ચૂપ રહ્યા. પોતાના નિત્યક્રમમાં લાગી ગયા. બાપુજી, આજે તો ઓફિસ બંધ છે. જો તમને અનુકૂળતા હોય તો એકાદ કલાક ઓફિસમાં જઈ આવીએ. મારે કાલ પહેલાં થોડુંક સમજી લેવું છે. એ તો ઘેરે પણ સમજી શકાય ને? છતાં તને જરૂરી લાગે તો જરૂર જઈશું. પછી તો ગઈકાલની મીટિંગ અને તેના રિપોર્ટની વાતો ચાલી. સુવર્ણાબેન એના દૈનિક કાર્યમાં વ્યસ્ત હતા. શ્વેતાએ એકલા પડતા શેઠજીને કહ્યું, બાપુજી, મારા એક જૂના મિત્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં છે. કેટલીક બાબતોમાં તેઓ આપણને મદદરૂપ થઈ શકે એમ છે. મારે એમને મળવું છે, પણ અત્યારે કોઈ કોન્ટેક્ટ નથી. એમનો પત્તો મેળવવો અઘરો છે. જો તમારી સલાહ સૂચન હોય તો આપણે એની સાથે થોડી અંગત વાતો કરીએ.
તું જે કરશે તે યોગ્ય જ કરશે. શું નામ છે એનું? મિસ્ટર મનોહર મલ્હોત્રા. શેઠજીએ પાસે પડેલો ફોન ઉપાડ્યો. કમિશનર સાહેબ સાથે વાત કરી ફોન મૂક્યો. કમિશનર સાહેબ મોબાઈલ ફોન પર કોન્ટેક્ટ કરી મલ્હોત્રાને જણાવશે. મલ્હોત્રા આપણને અહીં ફોન કરશે. કમિશનર સાહેબ સ્ટાફના પ્રાઇવેટ ફોન નંબર કોઈને આપતા નથી. 10 મિનિટમાં જ રિંગ વાગી. શ્વેતાએ જ ફોન ઉપાડ્યો. પંદરેક મિનિટ વાતો ચાલી એમાં શ્વેતા સસરાજીની હાજરી પણ જાણે ભૂલી જ ગઈ. તે મુક્ત રીતે કોલેજ ગર્લ બની ગઈ હતી. હસતા હસતા, જોક કરતા કરતા તને સાંભરે મને કેમ વિસરે ચાલતું રહ્યું. વાત વાતમાં એને ઓફિસ પર મળવા જણાવી દીધું. Myself and my family need your personal help. Thanks. See you the Bapuji આજે સવારે 11:30 વાગ્યે મલ્હોત્રા આપણી ઓફિસ પર આવી જશે. આપણે 11 વાગ્યે પહોંચી જઈશું. બે યુવાન મિત્રો વચ્ચે બુઢ્ઢાનું શું કામ? તું એકલી જ મળી આવ. ના ના બાપુજી, તમારા વગર ચાલે એવું નથી. ઓકે, આજે લંચ પણ બહાર જ લઈ લઈશું. હું શેરખાનને તૈયાર રહેવા કહી દઈશ. બાપુજી, લાલાજીનું કાંઈ જ કામ નથી. હું ડ્રાઈવ કરી લઈશ. અરે, તું ડ્રાઈવ પણ કરે છે? હા બાપુજી, 2 વર્ષ હોમગાર્ડમાં હતી ત્યારે ડ્રાઇવિંગ અને હોર્સબેક રાઇડિંગ શીખી હતી. જીપ લઈને આખું બોમ્બે ખૂંદી વળી છું. I am proud of you. 11 વાગ્યે શ્વેતા સસરાજી સાથે ઓફિસ પર પહોંચી ગઈ. એણે પોતાના ડેસ્ક પર બે ફોટોગ્રાફ ગોઠવી દીધા. એક લગ્ન વખતનો બંનેનો અને એક એકલા અક્ષયનો. એ ફોટાને તાકતી રહી. મલ્હોત્રાની રાહ જોતી રહી. તો મિત્રો, આજનો અંક અહીં જ સમાપ્ત કરીએ. આગળ શું થયું એ જાણવા માટે આવતા વિડીયોની રાહ જોજો. ત્યાં સુધી આવજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, એટલે આ નવલકથાનો તમને બીજો ભાગ હોમ પેજ પર ચોક્કસથી મળી રહે.